આજરોજ શહેરા કુમાર શાળા અને કન્યા શાળાના 30 ઓરડાઓ માટેનું ઉદ્ઘાટન રાખવામાં આવ્યું. આ ઓરડાઓ લગભગ કેટલા વર્ષોથી, 125 વર્ષની આસપાસના વર્ષો દરમિયાન બનાવવામાં આવેલા. વરસાદ આવે ત્યારે પાણી પડતું, મોટા પ્રમાણમાં પડતું હતું. બાળકોને બેસવા માટેની ખૂબ તકલીફ હતી. એના માટે ભૂપેન્દ્રભાઈની સરકારે 4 કરોડ ને 15 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવીને 30 ઓરડાઓનું આજે બાળકો માટે ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, લોકાર્પણ કરવામાં આવેલું છે. અને આ બાળકો માટે શહેરા તાલુકામાં પણ દરેક સ્કૂલમાં જે ઓરડાઓ બાકી છે એ ઓરડાઓનો 384 અને બીજા 64 એવા ઓરડાઓ મંજૂર કરવામાં આવેલા છે. એની ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે. ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થશે એટલે એ ઓરડાઓ પણ કામ કરવામાં આવશે. એટલે શહેરા તાલુકાના બાળકો માટે, કન્યા શાળાના બાળકો માટે, કુમાર શાળાના બાળકો માટે સારી રીતે ભણે, સ્માર્ટ ક્લાસ, આ બધી જ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકારે વ્યવસ્થા કરેલી છે. એટલે મને લાગે છે કે સરકારમાં જે ગ્રાન્ટ આવે છે એનો સદુપયોગ થઈ બાળકોના ભવિષ્ય માટે ખૂબ સારા ઓરડાઓ, ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આજના દિવસે 30એ 30 ઓરડાનું લોકાર્પણ કરવામાં આવેલું છે.
જી સાહેબ, આપના ગ્રાન્ટ ફાળવી છે 2 લાખ રૂપિયા.
બાળકોની કન્યા શાળામાં આવવા માટેનો રસ્તાની જે થોડી તકલીફ છે એની અંદર મારા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 2 લાખ રૂપિયા મેં આજરોજ ફાળવ્યા છે, જાહેરાત કરી છે. અને એ પણ બાળકોને આવવા માટેની મુશ્કેલી ન પડે કન્યાઓને, એના માટેની ગ્રાન્ટ આપી છે.